એક એક બાણથી મહારથીઓના મસ્તક હણાતા હોય અને આખા વિશ્વના માલિક ભગવાન કૃષ્ણ ડાબા હાથમાં અશ્વની એ લગામ રાખી હોય અને જમણા હાથે ભગવાન શંખ ફૂંકતા હોય, ઘોષ કરતા હોય, નાદ કરતા હોય. અને એ મહાભારતમાં માનવતાના મૂલ્યોનું કોઈ પરિચય કરાવતું હોય તો એ મહાભારત છે. માનવીની મૂલ્યો કેટલી? ભગવાને આપેલું વ્યક્તિત્વ, ભગવાને આપેલું જીવન વ્યર્થ ન થયું જાય એના માટે વાલા ભક્તો આવી ભગવાનની કથાઓ સાંભળતા રહેજો. મહાભારત એક એક પ્રસંગો જરા જુઓ તો ખરા. કુરુક્ષેત્રના મેદાનમાં બાણ સૈયા પર પડેલા ભગવાન દાદા ભીષ્મ અને એની પાસે ભગવાન ઠાકોરજી જ્યારે આવે ત્યારે દાદા ભીષ્મે કહ્યું, કૃષ્ણ કહો તો ખરા, મારાથી એવું તે કયું પાપ થઈ ગયું કે મારે આ આ આ દુઃખ ભોગવવું પડે છે? ત્યારે ભગવાન બોલ્યા છે કે દાદા, દુઃખ તમારાથી કોઈ પાપ થયું નથી, તો પાપ થતું તો એને જોવાઈ ગયું છે ખાલી. હવે તમે વિચારો તો કે દ્રૌપદીના ચીરહરણ થતા હતા એ દ્રશ્ય તમે જોયું, એનું આ તમે ફળ ભોગવો છો. પાપ જોવાનું પણ આટલું ફળ ભોગવવું પડતું હોય તો પાપ કરનારાને કેટલું ભોગવવું પડતું હશે? માટે ચેતજો, ભૂલ ન પડી જાય ક્યાંય. એ મહાભારતના કાળની કથા મારે તમને કહેવી છે કે જેમાં ભગવાન પાંડવોની સાથે, ધર્મની સાથે અને ભગવાન હારે હોય પછી તમારે વિચારવાનું શું હોય? જ્યાં પ્રભુ સાથે છે, ઠાકોરજી હારે હોય અને ભગવાન પાંડવોની સાથે હતા એટલે તો વિજય થયો.
જ્યાં કૃષ્ણ હોય ત્યાં પછી વિજય જ હોય. મહાભારતમાં લખ્યું છે કે ભગવાન દુર્યોધનને સમજાવવા આવ્યા ત્યારે દુર્યોધન માન્યો નહીં, અને ભગવાન જ્યારે વિદુર કાકાના ઘરે જતા હતા ત્યારે વિદુરજીના ઘરે જતા જતા સમયે દુર્યોધને કીધું, હું મૂકી જાઉં તમને, સૈનિક મોકલું. ત્યારે ભગવાને કીધું, એક કામ કરને, કર્ણને મારી હારે મોકલ, એને કે મૂકી જાય. ભગવાનને હતું હું કર્ણને સમજાવી દઉં ને, કેમ કે દુર્યોધન જે બળ કરતો હતો એ કર્ણના હિસાબે કરતો હતો. હું કર્ણને સમજાવી દઉં, કદાચ આ યુદ્ધ હજી રોકાઈ જાય. ભગવાને કર્ણ જ્યારે સાથે લઈને જાય છે, ભગવાન માર્ગમાં ભગવાને કીધું કર્ણને, કર્ણ યાદ રાખજો, આ યુદ્ધ થશે, કૌરવો નહીં જીતે, જીત પાંડવોની નક્કી છે. હવે તમે વિચારો શું કરવું છે. ભગવાન કૃષ્ણને કર્ણ બહુ ગમતો હતો. કર્ણ અતિશય પ્રિય હતો ભગવાન કૃષ્ણને. પણ કર્ણ અને ભીષ્મની કથા છે ને, આપણને ઉપદેશ બહુ દઈ જાય છે. કર્ણ એટલો બધો મહારથી, મહારથી એને કહેવાય કે જેના દસ હજાર સૈનિકોનું એક જૂથ અને એ દસ હજાર સૈનિકોને સંચાલન કરવાની જેનામાં ક્ષમતા હોય એવો વ્યક્તિત્વ એ મહારથી છે. તો કર્ણ મહારથી હતો. મહારથી કર્ણ અને ભીષ્મ, આ બેયની કથા ઉપર આપણને એમ થાય કે આ આટલા મોટા મહારથી છતાંય આ આના દુર્યોધનની લોકો જીતા નહીં. મહાભારતમાં એમ લખાયું છે કે દુર્યોધનની હારે રહેવાથી કર્ણ અને ભીષ્મની પણ જે કાંઈ શક્તિઓ હતી એ નિષ્ફળ ગઈ. તમે કોની હારે રહી અને તમારો પાવર વાપરો છો ને એના ઉપર તમારું વ્યક્તિત્વ નિર્માણ થાય છે. નહીં તો કર્ણ કઈ સામાન્ય નહોતો, ભગવાન કૃષ્ણને અતિ પ્રિય હતો. અને કર્ણ પ્રિય કેમ ન હોય? મરણ સુધી દાન આપ્યું છે. અને ભગવાન કહે છે કે મને દાનવીર બહુ ગમે છે. રૂડિયા બાબા છે, એમણે ગ્રંથો લખ્યા છે. એમના ગ્રંથમાં લખ્યું છે કે આ સંસારનો ગરીબ મને ગમે છે, જેની પાસે પૈસા નથી એ ગરીબ મને ગમે છે, પણ જેની પાસે પૈસા હોવા છતાં પણ એ લોભ કરે એ ગરીબ મને કોઈ જ નથી ગમતો.
દાનવીર મને ગમે છે, જેની પાસે પૈસા હોય અને દાન આપે એ મને ગમે છે, પણ જેની પાસે પૈસા ન હોય છતાં પણ દાન આપવા વાળો દાનવીર હોય એ વધારે મને ગમે છે. સંપત્તિ હોય અને તો આપે જ, પણ ન હોય છતાં પણ આપવાનો ભાવ રાખે એ મને વધારે ગમે છે. આ કર્ણએ મૃત્યુ સુધી દાન આપ્યા છે. પોતાનું રાખીને દાન આપે ને એ દાનમાં કંઈક અલગ વિશિષ્ટતા છે, પણ પોતાનું પણ હોય એ બધું આપી દે એ પણ દાનમાં વિશિષ્ટતા છે. એકવાર એક બ્રાહ્મણે આવીને કર્ણને કહ્યું, મારા પત્નીની ઈચ્છા હતી કે મારું મરણ થાય પછી મને અગ્નિ સંસ્કાર ચંદનના લાકડાથી મળે. એટલે કર્ણએ આજ્ઞા કરી કે જાઓ સૈનિકો, ચંદનનું લાકડું આપી દો ભૂદેવને. પણ રાજ્યમાં ક્યાંય ચંદન નહીં. બ્રાહ્મણનું મન દુભાયું કે કર્ણ પાસે દાન ન મળ્યું તો હવે ક્યાં જાય બીજે ક્યાંય તો. અને ત્યારે કર્ણએ બ્રાહ્મણને કીધું, ભૂદેવ ઉભા રહો, એમનું ન જાઓ. પોતાનું સિંહાસન હતું એ ચંદનના લાકડાનું હતું. પોતાના મહેલની થાંભલીઓ જે હતી એ ચંદનના લાકડાની હતી, અને પોતાના હાથે પોતાની જ મેડીના થાંભલાઓ કાઢી કાઢી અને ચંદનના લાકડા બ્રાહ્મણને દાનમાં આપીને બ્રાહ્મણના પત્નીનો ઉદ્ધાર કર્યો. એટલા માટે કર્ણ આજ પણ યાદ આવે છે. નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત, કીર્તિ કેરા કોટડા કોઈથી પાડાય નહીં પડન. આપણે દાન આપીને આપણી તકતીઓ લગાડીએ છીએ. મારે તમને એ કહેવું છે કે દાન આપીને તકતી લગાડજો. આ તકતી કાંઈ લોકેશના મેળવવા માટે નથી, આવનારી પેઢીને તમે યાદ અપાવવા માટે છો કે એ અમે કર્યું છે, તમે કરજો આવું કાંઈક. ઘણી વખત લોકો કહેતા હોય દાન આપીને હું લખાવવાના, ના ના લખવું જ જોઈએ. અમારી તો ભાવના એવી છે કે જ્યાં પણ દાન આપો ત્યાં તમારા નામની તકતી લગાડજો. કેમ? તમારી આવનારી પેઢીને તમે પ્રોત્સાહન આપશો કે અમે દાન કર્યા છે, તમે દાન પુણ્ય કરજો. આવી કથાઓમાં નાના છોકરાઓને યુવાનને લેતા આવજો, એને ખબર પડશે કે અમારા દાદાઓએ કથા કરી હતી, અમારે કથા કરવી જોઈએ. આવનારી પેઢીને તમારે કંઈક સારું કામ કરાવવું છે તો તમારી યાદ રહે એવું કરજો. અમે દાનવીરોને અહીંયાથી અહીંયાથી યાદ શું કામ કરીએ છીએ? એટલા માટે જ યાદ કરીએ છીએ કે એનું દાન બીજાને પ્રેરણા આપે છે, બીજાને માર્ગ બતાવે છે કે દાન પુણ્ય કરવું જોઈએ, સત્કર્મ કરવું જોઈએ તમારે.
મહા.